એ લોકો હાલ એમના વતન મુકામે આ ગાડીઓ મૂકી રાખેલી અને એમના ઓળખીતાને સસ્તામાં આપવાની ગોઠવણ કરતા હતા અને એ દરમિયાન જ પોલીસે આ બધા ચૌદે ચૌદ મોટરસાયકલ રિકવર કરેલી છે.
તકેદારીના ભાગરૂપે શહેરીજનોને શું અપીલ કરશો?
ખાસ તો આમની અમે હાલ જે આ ગુના ચૌદ ડિટેક્ટ કર્યા છે એના પરથી એટલું ક્લિયર થાય છે કે આપણે આપણી જાનમાલની જે મિલકત છે એનું પોતે જાતે જ આપણે ધ્યાન રાખીશું. પોલીસ હંમેશા સેવા અને સલામતી માટે અગ્રસર રહેશે, પણ એક આમ નાગરિક તરીકે એક રાષ્ટ્રના નિર્માણ માટે આપણે પોતે પણ સજાગ રહેવું.
સાહેબ, આમાં બે જ આરોપી છે કે છે બીજા?
સોરી?
બે જ આરોપી છે?
હા, આમાં બે આરોપીઓ છે. બંને આરોપીઓ આ રાજેન્દ્ર બારિયાની કંપનીમાં જેમાં ટેમ્પા ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા અને પૈસાની લતના કારણે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરી.